Soch News, एक नई सोच के साथ।
નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો Soch News. હું છું રવિ. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
કલોલની હદમાં આવેલ શ્રી તેરસિયા હનુમાન મંદિર ખાતે હનુમાન ચાલીસા અને ધૂન કરાઈ. કપિલેશ્વર મંદિરના મહંત શ્રી પૂર્ણ આનંદ મહારાજની પાવન વાણીમાં અખંડ અને હનુમાન ચાલીસા પઠન કરાયું. રામભક્ત હનુમાનજીના જન્મ જયંતિના રોજ કલોલની હદમાં આવેલ તેરસાપરા પાસે આવેલ તેરસિયા હનુમાન દાદાના અતિ પુરાના મંદિર ખાતે ભક્તો દ્વારા કલોલ કપિલેશ્વર મહાદેવ મંદિરના મહંત પૂર્ણ આનંદગીરી મહારાજની પાવન વાણીમાં અખંડ ધૂન અને હનુમાન ચાલીસાનું સંગીતમય પઠન કરાયું, જેમાં મોટી સંખ્યામાં હનુમાન ભક્તોએ ભક્તિનું રસપાન કર્યું અને મંદિર દ્વારા આવનારા તમામ ભક્તોને દાદાનો પ્રસાદ પણ આપવામાં આવ્યો.